સુરતના માંગરોળના મોટા બગસરા ગામ પાટિયા નજીક ટ્રેલર પલટી માર્યું. જો કે વજનદાર ભારી ભરખમ ટ્રેલર ટર્ન મારી રહ્યું હતું, તે દરમિયાન સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પાછળનો ભાગ રોડના ખાડામાં ઉતરી જતા ટ્રેલર પલટી મારી ગયું હતું. ઘટનાને જોઈ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. ડ્રાઈવરને ટ્રેલરમાંથી અને ક્લીનરને ટ્રેલરમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકટોળું ત્યાં ઊભું હતું, જેણે હેમખેમ ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો હતો. જોકે આ જ્યારે ટર્ન મારી રહ્યો હતો તે દરમિયાન કોઈ બાઇક ત્યાંથી પસાર થતું હતે તો કોઈ ઘટના બનવા પામતે, પરંતુ એવી કોઈ ઘટના બનવા પામી નહોતી. ટ્રેલર રોડની સાઈડ પર પલટી મારતા જોકે વાહન વ્યવહાર પર કોઈ અસર થવા પામી નહોતી. હાલ તો ક્રેન મારફતે ટ્રેલરને ફરી ખાડામાંથી બહાર કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.